પાટીદાર અનામત આંદોલનની માંગણી સાથે 25મી અમદાવાદમાં યોજાયેલી સભા બાદ રાજ્યભરમાં ફાટી નીકળેલ હિંસા સુરતમાં પણ પ્રસરી હતી, જેને લઈને પાટીદાર વસ્તીવાળા વિસ્તારોમાં વાતાવરણ તંગ બન્યું હતું. તો શહેરના ડભોલી વિસ્તારમાં પાટીદારો દ્વારા આચરાયેલી હિંસા બાદ વાતાવરણ શાંત પડતા મનપા દ્વારા ડેમેજ પ્રોપર્ટીનું સમારકામ શરૂ કરાયું હતું. પાટીદાર અનામત આંદોલનની માંગ રાજ્યભરમાં પ્રસરી હતી અને મંગળવારે રેલી બાદ આખા રાજ્યમાં હિંસા ફાટી નીકળી હતી. મંગળવારે રાત્રે અને બુધવારે આખો દિવસ હિંસા રહેતા આખા શહેરમાં વાતાવરણ તંગ રહ્યું હતું. જોકે ગુરુવારે વાતાવરણ શાંત પડતા સુરત મહાનગરપાલિકા દ્વારા સફાઈ કામ હાથ ધરાયું હતું. તો ડભોલીમાં ચાર રસ્તા ખાતે આંદોલનકારીઓએ કરેલી હિંસાને પગલે સરકારી મિલકતોને થયેલ નુકસાન અને લાઇટના પોલ, સીસીટીવી પોલ સાથે જ બેંકમાં પણ આગ લગાવાઈ હતી. ત્યારે મનપા દ્વારા સરકારી મિલકતોને થયેલ નુકસાનનું તાગ મેળવી તેનું સમારકામ અને કાટમાળ ત્યાંથી ખસેડવાની કામગીરી હાથ ધરાઈ હતી.
બુધવારે ગુજરાત બંધના એલાનને પગલે સુરત શહેરમાં પણ આગજનીના બનાવો બન્યા હતા. ત્યારે વરાછા, પૂર્ણા સહિતના પાટીદાર અનામતના વિસ્તારોમાં ઘણી પબ્લિક જોવા મળી હતી અને આગજનીના બનાવો બન્યા હતા. ત્યારે ડભોલી ચાર રસ્તા વિસ્તારમાં પણ આગજનીના બનાવો બન્યા હતા. ત્યાં સરકારી મિલકતોને ભારે નુકસાન પહોંચાડવામાં આવ્યું હતું, જે આપ તમે દર્શકો જોઈ શકો છો. જ્યારે અહીંયા એક બેંકમાં પણ આગ લગાડવામાં આવી હતી. કેમેરામેન ચેતન સાથે અઝહર કુરેશી, S9 news, Surat.